ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. હું પણ જો ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા મજામાં છીએ. તો ચાલો જઈએ છીએ અત્યારે સેન્ટરે, અને સેન્ટરે જતાં પહેલાં આપણે બાબાની રજા લઈ લઈએ. બાબા ચાલો મારી સાથે. બહાર નીકળતા નીકળતા આપણે વાતો કરશું. ચાલો લાઇટો પણ બંધ કરતા જઈએ. આજે મોડું થઈ ગયું છે, જોકે રોજ મોડું જ થતું હોય. આજે સરસ મજાના અમૃતવેળા કરી લીધા મેં અને ચાર્જવાળું પાણી પણ મસ્ત એવું પી લીધું છે. તો ચાલો હવે નીકળી જઈએ છીએ સેન્ટર જવા માટે થઈને, હે ને. આજ બહુ સરસ, ખૂબ સરસ માઇન્ડ એકદમ ફ્રેશ થઈ ગયું અને મસ્ત અમૃતવેળા થઈ ગયા. જો મસ્ત ગલુડિયાનું ઘર, બધા સૂતા છે, ગલુડિયા કૂતરા બધા સૂતા છે. શેરી એકદમ સુમસાન, એમ કોઈ નથી. આકાશ પણ ચાલો છે નહીં કોઈ. ચાલો હું નીકળી જાઉં ફટાફટ. જો નિખિલ કિશન રાત્રે મુરલી ક્લાસમાં ગયા હતા ને, બુક અહીંયા ને અહીંયા મૂકતી હતી, લઈએ ચાલો ભૂલી ગયા. પછી ગોતે કે મારી બુક ક્યાં મૂકી છે, ક્યાં મૂકી છે, એમ ગોતે. ચાલો આપણે બુકને અહીંયા મૂકી દઈએ, પછી મૂકી દઈએ દિશા ઠેકાણે. ચાલો ત્યારે સરસ મજાના અમૃતવેળાઈ થઈ ગયા અને ચાર ઝાડું પાણી થઈ ગયું. બાબાની સાથે ખૂબ સરસ મજાની રૂહ રિહાન થઈ ગઈ. બાબાની સામે એકદમ નજીકનું કનેક્શન જાણે હોય એવો અનુભવ થયો આજે, કે ફરિશ્તા સ્વરૂપ બની અને આખા જ વિશ્વની અંદર જઈ અને આખા વિશ્વની અંદર પરમાત્મા પાસેથી શક્તિ લઈ અને બધે જ વિખેરી અને બધે જ સકાશ દઈ અને આજ હું આવી ગઈ પાછી. અને તો મને ખુદને પણ આમ હળવાશ જેવું દેખાય છે અને એવું દેખાય છે કે હા, આખી પૃથ્વી ઉપર મેં આંટો મારીને બાબાનું જે કાર્ય છે એને સુખ શાંતિ ફેલાવવાનું એ હું કરું છું. એને બનતા હશે અંશે કે જે કાંઈ થોડું આપણાથી થાય એટલું કરી શકીએ, જેટલું થાય એટલું મનસા સેવા કરી શકાય. એને પ્રકૃતિને દાન દેવું ખૂબ જરૂરી છે. અત્યારે જોઈએ છે કે દુનિયાની અંદર જંગલોના જંગલો સળગી રહ્યા છે, તો અહીંયા જ બેસીને આપણે સુખ શાંતિની વાઇબ્રેશનો ફેલાવી શકીએ છીએ અને ત્યાં આગળ મદદ મોકલી શકીએ છીએ. એમાંના એ લોકોના જીવનમાં સુખ અને શાંતિ થોડીક વાર માટે થઈને તો થોડીક વાર માટે થઈને આવે છે ખરા, જરૂર, હે ને. તો ચાલો હવે આપણે જઈએ સેન્ટરે.
અને ત્યાં જઈ અને ખૂબ ભરપૂર થઈ જઈએ તો આપણે કંઈક બીજું પણ કરી શકશું. ખુદ ભરપૂર હશું, અહીંયા ભરપૂર હશે તો બધું જ થશે, હે ને? તો ચાલો અત્યારે જાઉં છું સેન્ટરે, પછી ફરી વખત પાછી આવીને તમને બધાને મળીશ. ચાલો ચાલો ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ઓમ શાંતિ. ચાલો મુરલી સાંભળીને આવી ગયા. મુરલીમાં આજે બાબાએ કીધું છે કે પ્રીત બુદ્ધિ, હે ને? પ્રીત બુદ્ધિ બાળકોની નિશાની શું એમ? તો પ્રીત બુદ્ધિ બાળકોની નિશાની તો સૌથી પહેલાં એ જ છે કે પ્રીત બુદ્ધિ જે બાળક હશે ને એ બાબાની શ્રીમત પર ચાલશે, બીજું સર્વિસ ઉપર તત્પર રહેશે. અને જે પ્રીત બાળકો હશે એ સદા મદદગાર બાળક હશે. બાબાની યાદ નહીં કરતા હોય તો એનો મતલબ કે એ વિપરીત બુદ્ધિ છે. બુદ્ધિ બાળક હશે હંમેશા ધારણા કરશે અને બીજા ઉપર રહેમ કરશે. અને બાબાએ કીધું જે પ્રીત બુદ્ધિ બાળક હશે, સર્વિસેબલ બાળક હશે, એમની બાબા પણ ખુદ મહિમા કરશે, એમને બાબા ખુદ યાદ કરે છે. ચાલો બાબાએ સરસ મજાની આજની મુરલી ચલાવી એને તો મુરલી સાંભળીને તો આવી ગયા. હજી શરીરમાંથી થાક એટલો બધો ઉતરો નથી અને હજી શરીર એકદમ થાકેલું થાકેલું જ દેખાય છે. કમજોરી મહેસૂસ થાય થોડી થોડી. 2 દિવસ તો થશે આ થાક ઉતરતા, કારણ કે સવારે 10 વાગ્યાથી, 10 નહીં આમ તો 9 વાગ્યાથી તે રાતના 11 વાગ્યા સુધી સતત આમને આમ આમને આમ સેવા કરતા હતા ને ત્યારે ખબર ન પડે, કારણ કે ત્યારે તો બાબા ભરતા હોય ને શક્તિ. પણ હવે જ્યારે સેવામાંથી ઉતરી ગયા તો હવે આમ દેખાય છે થોડોક થાક હોય એવું. કાંઈ વાંધો નહીં, એ પણ સરસ થઈ જશે ને, બાબાની મદદ છે તો બધું જ સરસ થઈ જશે. ચાલો આજના દિવસમાં શું શું કરું છું હું તમને આગળ ને આગળ દેખાડતી રહીશ. પરંતુ આ ચેનલ જો તમને ગમતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ ચેનલને આગળ વધારજો, ચેનલ તમારી જ છે. ચાલો ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો દિશાબેને સરસ મજાની ભાખરી બનાવી નાખી અને સાક્ષી પણ જો નાસ્તો કરી અને જતી રહી હવે જોબ ઉપર. અને પાછળથી હું અને દિશાએ પણ નાસ્તો કરી લીધો. આજે મેં કંઈ ભાખરી ખાધી નથી. મેં ના પાડી હતી દિશાને કે મારા માટે ભાખરી નહીં બનાવતી, આજ હું એક એપલ જ ખાઈશ, બસ, બીજું કાંઈ મારે ખાવું નથી. હમણાં 2 દિવસથી મજા નથી આવતી ભાખરી ખાવાની, એટલે હમણાંથી મેં નક્કી કર્યું છે કે રોજ એક ફ્રૂટ જ ખાઈશ સવારમાં. અને સવારમાં બહુ ઝાઝું પેટમાં નાખવું એટલું બધું સારું નથી મારા માટે, એટલે દવા લેવી જરૂરી છે. એટલે એકાદું ફ્રૂટ લઈ અને દવા લઈ લેવાની બસ.
અને તો જ મજા આવે છે શરીરની અંદર, કારણ કે હમણાં શરીર એટલું ભારે થઈ ગયું હતું ને, ખબર નહીં કેમ. અને કારણ કે ત્યાં આગળ સેવામાં અમે હતા ને, તો આખો દિવસ સવારે ખાલી નાસ્તો કરીને જતા હોય ને એટલું જ તે, બાકી ત્યાં આગળ આખો દિવસ જો અમે જઈએ ને એટલે તરત જ થોડીક વારની અંદર અમને જ્યુસ ગમે તે આપી દે, અથવા તો લેમન જ્યુસ આપે કે ગમે તે શરબત આપે કે ગમે તે. અને ફ્રૂટ તો ચાલુ જ હોય ને, બનાનાસ અથવા ઓરેન્જીસ ગમે તે ફ્રૂટ તો ચાલુ જ હોય. એટલે જો જેની ઈચ્છા હોય એ લોકો ખાતા પીતા હોય. અને બીજું કે એટલો બધો તાપ ને તડકો હતો ને, એટલે મન પણ થાય કાંઈક ને કાંઈક ખાવાનું. અને ત્યાં આગળ તો નિયમ જ તે કે 12:30 1 થાય ને એટલે જમી જ લેવાનું. અને જમાડીને પણ દીદી લોકો એમ કહી દેતા કે થોડીક થોડીક વાર માટે આરામ કરવો જરૂરી છે, કારણ કે રાત્રે છેક 10:30 11 વગાડવાના હોય, એટલે પૂરતા આરામથી જ તે અમને બધી સેવા જ કરાવતા. એટલે આમ વાંધો ન આવતો, પરંતુ આખો દિવસ કંઈક ને કંઈક કંઈક ને કંઈક ખાતા જ હોય એમ. સાંજે પણ અમને આઈસ્ક્રીમ ખવડાવતા અને રાત્રે જમવાનું હોય. તો એવી રીતે હું તો ન ખાતી આઈસ્ક્રીમ, કારણ કે મને થોડીક તકલીફ છે એટલે હું ન ખાતી, પરંતુ એમ કે જરીક પણ પેટ ખાલી ન રહેવું જોઈએ એમ. એટલે પછી મેં હવે આ 2-3 દિવસથી તો નક્કી કર્યું છે કે સવારમાં હું એકદમ હળવો જ નાસ્તો, માના ફ્રૂટ એકાદું ખાઈશ, બસ બીજું કાંઈ નહીં, કારણ કે દવા લેવાની હોય તો ફ્રૂટ તો ખાવું પડે, ગમે તે એક વસ્તુ તો ખાવી જ પડે. એટલે ચાલો, અને ચાલો આજ તો અમૃતવેળા એટલું પાવરફુલ થઈ ગયું છે ને, મજા આવે છે મને આ છે એટલી બધી ને, એકદમ મન શાંત થઈ ગયું ને. એટલું બધું હમણાંથી બોલતા હતા ને કે વાત પૂછવામાં, આખો દિવસ બોલ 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 જ કરતા હતા. પણ એ બોલવાથી તે કોઈનું ભાગ્ય, આપણે નિમિત્ત હઈશું, કોઈનું ભાગ્ય ખુલી જશે. અને હવે જો એકદમ શાંતિમાં હે ને, એકદમ શાંતિમાં રહેવાનું નક્કી કર્યું છે. આખો દિવસ બને એટલું મૌન ધારણ જ રાખશું અને બહુ જરૂરિયાત પૂરતું જ તે જો એમ લાગે કે બોલવા જેવું છે તો બોલશું, નહીં તો બોલવાનું નહીં. અને જમવામાં પણ એકદમ લિમિટ, એટલે એકદમ તંદુરસ્ત શરીર થઈ જશે. 2-4 દિવસ આવું ધ્યાન રાખશું ને એટલે આપોઆપ શરીરમાં એને પરિવર્તન આવી જ જશે. આજે સરસ મજાના અમૃતવેળા કર્યા છે એટલે મને એકદમ મન શાંત છે એકદમ મારું આજે તો. અને ખૂબ પાવરફુલ હોય ને, એકદમ શક્તિ શરીરની અંદર હોય એવો મને અનુભવ થાય છે. અને આજે બાબાને એકદમ નજીકથી જોયા હોય એવું મને અમે અહેસાસ થાય છે કે બાબા હર ઘડી મારી વાત સાંભળે છે. અને પહેલાં મને એવું થતું કે બાબા મારી વાત સાંભળતા હશે કે નહીં, ભગવાન મારી વાત સાંભળતા હશે કે નહીં, હું આટલી બધી વાર વાત કરું છું, આટલું બધું બાબાને કહું છું તો સાંભળતા હશે કે નહીં? પરંતુ હવે મને પાક્કો નિશ્ચય અને ભરોસો છે કે બાબા હર ઘડી હર સમય એ મારી વાત સાંભળે જ છે, હેને? તો જ મારું બધું કામ થાય ને, નહીં તો થોડું કામ થાય. જીવનમાં એટલી બધી શાંતિ હોવી એ પણ કાંઈ એમને એમ તો નથી મળતી ને. તો ચાલો, બાબા મારી બધી જ વાતોને સાંભળે છે એવો મારો વિશ્વાસ છે. ચાલો, દિશાએ પણ જો વાસણ માંજી લીધા છે અને મેં પણ મારું ફળિયાનું બધું જ કામ બધું કરી નાખ્યું. મેં બધા જ ઝાડને પાણી પાઈ દીધું છે, ચકલાને ચણ નાખી દીધું, પછી કૂતરાને બધાને પાણી આપી દીધું, એમને જમાડી દીધા. અને મકાઈ 1થી 2 ખાલી થઈ ગઈ હતી, એ મેં ખિસકોલાને 2 મકાઈ આજે બદલી પણ નાખી છે. તો ચાલો, અત્યારનું કામ સરસ મજાનું રૂટીન બધું થઈ ગયું છે. હવે જવાનું છે રસોઈમાં. પણ ધાનુબેનને જો દિશા હમણાં ઉઠાડી દેશે ને તો થોડીક વાર ધાનુબેનની સાથે રમી અને પછી જ રસોઈમાં જાઓ, કારણ કે પછી રસોઈ કરતાં કરતાં મારે ધાનુબેનને રમાડવા જવું પડે, કારણ કે એ એક વખત તો મારી પાસે રમે જ તે, હે ને, પછી જે એને મમ્મી પાસે જશે, માના નાસ્તો કરવા જશે. પહેલાં તો એ થોડીક વાર મારી સાથે રમે જ તે. એને વ્યસન છે અને મને પણ વ્યસન છે ધાનુની સાથે રમવાનું અને ધાનુને મારી સાથે રમવાનું. જોઈએ શું કરીએ એ આગળ આગળ. જુઓ, ધીમે ધીમે આવી ગયા સૂર્યનારાયણ માથા ઉપર, હે ને, ઉપર આવતા જાય છે. સમય ધીમે ધીમે પસાર થતો જાય છે. જો એટલી મસ્ત એવી કોયલ વેલ ઉગી ગઈ છે ને, હવે તો ફૂલ પણ બહુ સરસ મજાના આવવા લાગ્યા છે. જુઓ, પાન પણ કેટલા સરસ મજાના કુમળા કુમળા છે, એને એકદમ સરસ ખુશનુમા, એને એકદમ છોડ થઈ ગયો છે. એને હસતો હોય ને એવો છોડ લાગે. મને તો ઝાડવાઓની સાથે, છોડની સાથે આમ વાતો કરવી મને બહુ ગમે. અને જો કેટલા બધા પીળા પાની પડી ગયા છે. મેં ઘણા બધા કાલે પણ ઘણા બધા પીળા પાન ને બધું કાઢ્યું હતું અને આજે પણ ઘણું બધું કાઢી લીધું. જો ફુદીનો પણ બહુ સરસ મજાનો થઈ ગયો. આ બાજુના ઝાડમાં પણ જો કળીઓ મંડી આવવા, હેને ટગરીનું ઝાડ છે, ટગરીનો છોડ છે, મસ્ત મસ્ત કળીઓ આવશે. હવે થોડાક જ દિવસમાં ફૂલ પણ આવવા લાગશે. એવો સરસ મજાનો ફુદીનો પણ આવી ગયો. ના, 2 દિવસથી હું આ ઝાડ છોડને જોઉં છું ને તો મને તો જાણે એમ જ લાગે કે <laughs> કેટલા દિવસથી મળી જ નથી. હમણાં કેટલા દિવસથી દિશા અને સાક્ષી આ બધા જ છોડની માવજત કરતા હતા. ક્યારેક ક્યારેક નિખિલ કિશન પણ છોડને પાણી પાઈ દેતા હતા. પરંતુ મેં કાલે ખૂબ સરસ મજાની બધાની માવજત કરી અને બધાની સાથે ખૂબ ટાઈમ સ્પેન્ડ કર્યો. આજે પણ હું જોઉં છું, જો ઘણા બધા પાન છે ને એ બળી ગયા છે, તો એને મેં બધા કાઢી નાખ્યા. જુઓ કેટલી સરસ મજાની નાની નાની કૂપળો ફૂટી ગઈ છે. એને અમુક અમુક છોડમાં તો નવા નવા પાન આવી ગયા છે અને અમુક અમુક છોડમાં એકદમ પાન બીમાર પડી ગયા છે, તો એ બધાને હું કાઢી નાખું છું. અને જો આ તો એકદમ મસ્ત હે ને કુમળા કુમળા પાન. અહીંયા પણ જો એક કોયલ વેલ ઉગી છે અને આ ઝેડના છોડનું જો પાન કેટલા ચમકે છે. એમાં સૂર્યનારાયણનો તડકો ઉપર આવે ને એટલે એ પાન તો નાચવા લાગે જાણે, એવા સરસ લાગે. જો સરસ મજાનું એકદમ ક્લીન થઈ ગયું ફળિયું, બધું જ કામ થઈ ગયું. દિશા ગઈ છે હવે ઉપર કપડાં સુકવવા માટે થઈને, અને સાથે સાથે તાનુને પણ હમણાં લઈને આવશે. જો શિવબાબાની ધજા કેટલી મસ્ત લહેરાઈ છે. જો સરસ મજાનું કિચન આપણા હાથમાં આવી ગયું છે, મસ્ત મજાનું હેને. ચાલો હવે રસોઈની શરૂઆત કરી દઈએ. જો આ નાન છે ને કેટલી સરસ મજાની છે. હમણાં કેટલા દિવસથી ઉટકી નથી, કારણ કે નળ ખરાબ થઈ ગયો છે, ખબર નહીં આમાં હું વાંધો છે. હવે આ જ્યાંથી લીધી હતી ને ત્યાં આગળ દેખાડવા જવાનું છે, નળ ચેન્જ કરાવવાનો છે, ત્યાર પછી જ આ નાન કામમાં આવશે. કેટલી સરસ છે પણ કાંઈ કામની નથી અત્યારે તો, હે ને. ચાલો તો હવે રસોઈ માંડી દઈએ. સરસ મજાનું કિચન થઈ ગયું છે, એકદમ ચોખ્ખું, દિશાબેને મસ્ત કરી દીધું, હે ને. ચાલો હવે રસોઈ શું કરીએ પૂછી લઉં હું પેલા છોકરાઓને, પછી વિચાર કરીએ. ચાલો ચાલો ત્યારે વિચારું છું શું શાક બનાવવું. જો કોબી થોડીક પડી છે, વટાણા પડ્યા છે, મરચાં પડ્યા છે, લીંબુ છે, શું બનાવવું? અને રોજ એક જ વિચાર કે બનાવવું શું. તો ચાલો મેં થોડાક મસા બટેટા બાફવા મૂકી દીધા છે અને એમની સાથે આજે મૂકી દીધા છે વટાણા. એને બટેટા અને વટાણા બંને સાથે ન બાફી શકાય, કારણ કે વટાણાને બફાતા જરી કંઈ વાર ન લાગે અને બટેટાને 1થી 2 સીટી વગાડવી પડે. એટલે બટેટા બફાશે ને ત્યાં સુધીમાં વટાણામાં એકાદો ઉફાણ આવી જાય એટલે થઈ જાય સરસ. એટલે મેં ચાલો જો એક સરસ ગરમ પાણી મૂકી એમાં મીઠું બીઠું નાખી દઈએ. વટાણા નાખી દીધા, હમણાં ચડી જશે. ત્યાં તો ધાનુબેન ઉઠી ગયા અને સીધી આંગળી જ પકડી લીધી, દાદી ચાલો બહાર. હને તો પહેલાં તો એ સૌથી પહેલાં તો કુકુને જોવા જ જાય. નાના નાના ગલું હવે ધીમે ધીમે બહાર નીકળવા માંડ્યા છે ને, તો પહેલાં એ એને જ જોવે. સવારના પરમાં એને જોઈ આવે ને ત્યારે જ એને શાંતિ થાય. જો ચાલો હવે થોડીક વાર ધાનુની સાથે રમી લઈએ, એકદમ બેન ફ્રેશ થઈ જાય, પછી પાછા અમે કિચનમાં જશું. હજી કંઈ બહુ એટલા બધા વાગ્યા નથી, હજી તો લગભગ 10એક વાગ્યા હશે.
ચાલો, ધાનુબેન આવી ગયા મૂડમાં. ચાલો, હવે જઈએ ધીમે ધીમે કિચનમાં. ચાલો, અધૂરી રસોઈ મૂકીને આવી છું તો રસોઈને પૂરી કરી નાખું અને ધાનુબેનને દિશા નવડાવી દેશે હમણાં. ચાલો, વટાણા સરસ મજાના ચડી ગયા છે, તો ચાલો મેં એને કાઢી લીધા એક ચાયણીની અંદર અને બટેટા પણ સરસ થઈ ગયા છે. તો આ તો વટાણા બટેટાનું મસ્ત એવું શાક બનાવશું ગ્રેવીવાળું. તો ચાલો, સરસ મજાની ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ અને ચાલો હું બધા મસાલા છે એને પણ તૈયાર કરી લઉં. તો એક વાટકાની અંદર મેં ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર નાખી અને પાણી નાખી અને સરસ મજાની પેસ્ટ બનાવી લીધી છે. એટલે શું, મસાલો બળે નહીં, સીધો આપણે તેલમાં નાખીએ તો મસાલો બળે નહીં, એ માટે થઈને મેં એમની પેસ્ટ બનાવી લીધી છે. થોડીક વાર માટે પલળવા મૂકશું એટલે મસાલા બધા એકદમ સરસ રીતે પલળી જશે. ચાલો, હવે આપણે કઢાઈ મૂકી દઈએ અને કઢાઈની અંદર આપણે જીરું મૂકી, સેજ જીરું લાલ થાય એટલે એની અંદર આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું ઘાટો રસો કરવા માટે થઈને. પછી ઉપર નાખી દઈશું થોડીક અમસ્તી હિંગ, કારણ કે હિંગનો સ્વાદ સીધો તેલમાં બળી જશે. એટલે મેં થોડીક ચણાના લોટની સાથે હિંગ નાખી અને મિક્સ કરી અને ચાલો આપણે જે ટમેટાની ગ્રેવી બનાવી હતી પહેલાં એ નાખી દીધી. એ સતળાઈ ગઈ એટલે આપણો જે મસાલો હતો પલાળવા મૂક્યો હતો એ મસાલો બધો નાખી દીધો અને શાક સાથે સાથે નાખી દીધા બટેટા. એને બટેટા ઓછા અને વટાણા ઝાઝા, આલુ મટરનું શાક બહુ મસ્ત બને. તો ચાલો, સરસ મજાનું ઘાટું એવું રસાવાળું બનાવવાનું છે આજે આલુ મટરનું શાક. અને રસો કરવા માટે થઈને પાણી ગરમ નાખશું, એ ખાસ વાતનું ધ્યાન રાખવું પડે કે રસો કરવા માટે થઈને પાણી ગરમ જ રાખીએ. અને જો એક મેં બટેટાનું ફાડું રાખ્યું હતું એનો છુંદો કરી અને નાખી દીધું. અને ચણાનો લોટ હોય એટલે આપોઆપ એ રસો તો ઘાટો જ થવાનો છે. તો રોટલીની સાથે આવું સરસ મજાનું શાક હોય ને તો મજા આવશે. સાથે સાથે લીંબુ અને કોથમીર. ચાલો, સરસ મજાનો સલાડ પણ બનાવી લઈએ. જો કેટલો સરસ મજાનો કલરફુલ દેખાય છે ને, સફેદ ને પિંક ને યલો ને રેડ ને ગ્રીન ને <laughs> સરસ મજાના જો બધા જ સબ્જી જેટલા નાખવા લાયક હતા, કોબી, ગાજર, બીટ, પછી ટામેટું અને વાટકો ભરીને ગ્રેપ્સ અને જાજી બધી કોથમીર. ચાલો, સરસ મજાનો અને સબ્જી છે સંચળ અને આમચૂર પાવડર અને જીરા, શેકેલા જીરાનો પાવડર મેં નાખીને એકદમ સરસ મજાનો મિક્સ કરી દીધો છે. અને ચાલો ફુલકા રોટલી પણ બનાવી લઈએ બાબા માટે થઈને.
અને થાળી ધરવાની છે. ધાનુબેન રમે છે અત્યારે એના મમ્મીની સાથે, એમને નવડાવે છે અને એને રમાડતી જાય છે અને એને તૈયાર કરતી જાય છે. અને ત્યાં સુધીમાં ચાલો મારી બાબાની થાળી એકદમ તૈયાર થઈ જશે. બાબાની થાળી ધરી રહીશ ને એટલે ધ્યાનુબેન નાહી ધોઈને બહાર આવી જશે. પછી ધાનુબેનની સાથે થોડીક વાર રમવું જ પડે હેને. તો ચાલો સરસ મજાની થાળી એકદમ તૈયાર છે. ચાલો બાબાને ભોગ ધરાવી દઈએ. લ્યો, ધાનુબેન તો આવી ગયા. બાબાને હજી ભોગ ધરાવું જ છું ત્યાં ધાનુબેન આવી ગયા. એને ધાનુને જ્યાં સુધી ખબર પડે ને કે હું બાબાને ભોગ ધરાવવું છે તો એ ગમે ત્યાંથી આવી જ જાય અને બાબાની સાથે એને એમ થાય કે હું તે બાબાને ભોગ ધરાવું એમ. તો બાબાને ભોગ ધરાવીને તરત જ અમે બધાએ જમી લીધું. મેં, દિશા, સાક્ષી પણ આવી ગઈ હતી નોકરી ઉપરથી. તો ચાલો અમે બધા જમવા બેસી ગયા છીએ. નિખિલ કિશન થોડાક મોડા આવ્યા હતા, પણ એ લોકોએ પછી જમી લીધું હતું. અને ધાનુબેન પણ ખૂબ રમ્યા, ખૂબ રમ્યા અને પછી અંતે એ પણ બપોરે સૂઈ ગઈ. આમ બધા જ સૂઈ ગયા બપોર વચ્ચે તો, અને થોડોક આરામ કરવો તો જરૂરી છે. જો કીધું કેવા સૂતા છે? એ સૂતા છે, ક્યાં સૂતા છે? હે કીધું હજી એક ક્યાં ગયો? અને પાણી ઢોળી નાખ્યું. લે ઊભી રહી જા બસ. જો કીધું મારે બાઉ બનાવી નાખવું છે અને બાઉ કરવું છે, બાઉ નાનું નાનું બાઉ. એ જો એક જો કીધું એના મમ્મા પાસે છે, જો એના મમ્મા પાસે બેઠું છે.
અત્યારે
હા દીક, હા દીક, ક્યાં છે?
આ છે ને.
જો તને કત્તું કાં છે કીધું? નાનું નાનું કીધું, તાનું જેવડું છે ને કીધું. જો નાનું નાનું કીધું કેવું છે? હાલા કરે છે, એ હાલા કરી ગયું છે. હા દીકો, ઓ દીકો, હાલો ઊભા થઈને હિંચકે જવું છે, હિંચકે જવું છે, હાલો હિંચકે જાય. ટાટા ટાટા ટાટા. તાનું સ્માઈલ કરો, સ્માઈલ કરો. એ
નથી ક્યાં જવું છે એને?
ક્યાં જાવું છે? આ જાઓ.
આજા.
જે દીદી રે આ તાનું છે.
આ શું નાખ્યું માથામાં કાના? હા, ન્યુ ન્યુ પિન નાખી અન ભાઈ. જો મંદિરની ઝાલર વાગે છે. ચલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. જો હું જાઉં છું અત્યારે પાઠશાળાની સેવામાં. કેટલા દિવસથી ગયા નહોતા ને, કાલે ગઈ હતી પહેલી વખત. હમણાં અઠવાડિયાથી જે મેળાની સેવા ચાલતી હતી ને તો ગઈ નહોતી, તો કાલ ગઈ હતી પહેલી વખત. તો બધા જ માતાઓ એટલા ખુશ થઈ ગયા ને કે આમ એ લોકોને એમ જ થયું, કારણ કે એ લોકો બધા જાતે જાતે હવે વાંચતા શીખી ગયા છે. એને તો મુરલી જાતે વાંચી લે અને બધા સાંભળી લે એને. તો મેં કીધું તમારે મુરલી મિસ નહીં કરવાની એમ, કે એ લોકોને આદત છે કે મુરલી તો વાંચવાની છે એમ. તો પછી ક્યારેક હું ન જાઉં તો એ લોકો બધા અકળાય જાય. એટલે પછી મેં કીધું એક વખત તમે વાંચતા શીખો, હેને, ખુદ શીખો અને ખુદ સાંભળો. ક્યારેક હું ન આવી હોય તો પછી મને પણ આત્મા ઉપર બોજ ચડે ને, તમને મુરલી ન સંભળાવી હોય તો બોજ ચડે ને, એ લોકોને આખો દિવસ ખાય કે મુરલી ન સાંભળી, મુરલી ન સાંભળી, એવી રીતે. તો પછી મસ્ત એ લોકોએ સરસ મજાનું અઠવાડિયું કાઢી લીધું અને એ લોકોએ જાતે વાંચતા શીખી ગયા છે હવે તો. તો મને પણ બહુ ખુશી થઈ. પણ કાલ હું ગઈ ને તો એ લોકોએ બહુ મસ્ત મારું સ્વાગત કર્યું ને કે બધા કહેતા હતા કે મજા આવી ગઈ તમે આવ્યા ને તો. અને હું પણ જાવ જ છું, કાયમ જાવ જ છું. ક્યારેક એવું થાય કે તકલીફ જેવું લાગે. હું હમણાં આબુ ગઈ હતી તો ત્યારે નહોતી ગઈ, પછી આ સેવા હતી તો ત્યારે નહોતી ગઈ. બાકી તો બાબાની સેવા છે, કરવાની જ છે. બાબાએ જવાબદારી આપી છે તો જવાબદારી બાબા નિભાવડાવશે. તન તંદુરસ્ત રહેશે તો ઓટોમેટિક આપણે દોડવાનું જ છે ગમે ત્યાં, જ્યાં આપણને દીદી મોકલે, જ્યાં બાબા મોકલે, એને નિમિત્ત બનાવીને ત્યાં આગળ આપણે જવાનું જ છે. તો ચાલો બાબાની રજા લઈ લઈએ અત્યારે તે. ચાલો એક વાત કે જો તમને મારો આ વ્લોગ ગમતો હોય, આ મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ ચેનલને આગળ વધારજો, બેલ આઇકન જરૂર દબાવજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.